અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લીના બાયડની સાઠંબા પોલીસે એક નકલી ડેપ્યુટી કલેક્ટરને ઝડપ્યો છે. ગત મે બે હજાર ચોવીસમાં સાઠંબા પોલીસ સ્ટેશને રાયોટિંગના ગુનાની સામસામી ફરિયાદો નોંધાઈ હતી. આ કેસમાં પોલીસે એક પક્ષના ફરિયાદીના પતિ પ્રકાશ ધીરજભાઈ નાઈના નિવેદન લેવા બોલાવ્યો હતો. આ સમયે સાઠંબા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીએસઆઈ સમક્ષ સાક્ષી તરીકે નિવેદન નોંધાવવા આવેલા પ્રકાશ નાઈએ પોતે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતો હોવાનો દાવો કરી રોફ જમાવ્યો. પીએસઆઈને શંકા જતા તેની પાસે અધિકારી તરીકેના પુરાવા રજૂ કરવા જણાવતા નકલી ડેપ્યુટી કલેક્ટરે ગુજરાત સરકારનું નકલી આઈડી રજૂ કર્યું, જેની ખેડા કલેક્ટરમાં ખરાઈ કરવામાં આવતા આ નામધારી કોઈ વ્યક્તિ ડેપ્યુટી કલેક્ટર તરીકે ફરજ બજાવતી ન હોવાનું ધ્યાને આવ્યું. આથી સાઠંબા પોલીસે પ્રકાશ નાઈની પૂછપરછ કરતા તેનો ભાંડો ફૂટી ગયો. તેણે કબૂલ્યું હતું કે તેણે એસડીએમ તરીકે ખોટી ઓળખ ધારણ કરી નકલી આઈડી કાર્ડ બનાવ્યું હતું. તેની કબૂલાતના આધારે પોલીસે તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.